નમસ્કાર મિત્રો, તો આજે આપણે વાત કરવાના છે જેને કહેવાય રીંગણની ખેતી. અને રીંગણની અંદર જે આપણે આવી ગયા છે ભાવનગરની અંદર, અને ભાવનગરમાં આપણે લાગે તળાજા ગામ, આપણા જે કહેવાય ને માયા મામાનું ગામ, બરાબર છે, કલાકાર જે છે આપણા, તો એ ગામની અંદર હું બોરડા ગામમાં આવી ગયો છું. અને આજે જે ખેતી વિશે વાત કરવાનો છું રીંગણ, તો મિત્રો એવી રીંગણી તમારા માટે લઈને આવ્યો છું કે જેની તમે હાઇટ અને છટ્ટા જોશો ને તો 2 વર્ષ સુધી ચાલે એવી રીંગણી માટે હું આવી ગયો છું. તો જોઈશું આપણે આગળ વિડીયો અને આપણે ખેડૂત મિત્ર સાથે વાત કરીશું અને છેલ્લે લગીના વિડીયો જોવાનો છે અને પ્રોપર માહિતી મેળવવાની છે. જો તમારે 2 વર્ષ સુધી રીંગણીમાં કોઈ મગજમારી ન કરવી હોય તો આ કલમવાળી રીંગણીની માહિતી પૂરેપૂરી સાંભળવાની છે. ઓકે, તો વાત કરીએ. તો નમસ્કાર. નમસ્કાર નમસ્કાર મિત્રો, આજે જે આપણે વાત કરવાના છે જેને કહેવાય રીંગણ, અને રીંગણની અંદર આજે હું તમારા માટે કેવું રીંગણ લઈને આવી ગયો છું જેને કહેવાય કલમી રીંગણ.
નમસ્કાર.
અને કલમી રીંગણ માટે આપણે આવી ગયા છે જે કહેવાય તળાજા અને જિલ્લો લાગે ભાવનગર. તો તમને પ્રોપર એડ્રેસ બધું આપવાના છે. અને જે ખેડૂત મિત્ર આજે તમને મળવા જઈ રહ્યો છું કે પ્રોપર માહિતી મેળવવાની છે. અને આજે હું તમને જે રીંગણની માહિતી આપવાનો છું એ તમારે મિનિમમ આ રીંગણી તમારે 2 વર્ષ સુધી ચાલવાની છે. અને એવી રીંગણી માટે હું મુલાકાત કરાવવાનો છું ખેડૂત સાથે. તો નમસ્કાર.
નમસ્કાર સર, મારું નામ દુંદળવા મેહુલ, ગામ બોરડા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. હવે સાહેબ, આ રીંગણી છે ને, અમે અત્યાર સુધી નોર્મલ રીંગણી કરતા.
બરાબર.
એમાં એ રીતનું થતું કે રોપણી કરીએ પછીના 6 મહિનાથી 7 મહિનામાં એ રીંગણી વહી જતી, ઠઠડાઈ જતી, એટલે પૂરતા પ્રમાણમાં અમે ઉત્પાદન ના મેળવી શકતા.
બરાબર.
એના લીધે યુટ્યુબના માધ્યમથી અમે જોયું ગ્રાફ્ટિંગ કલમ માટેનું, એમને કેરળથી જોવા મળ્યું.
બરાબર.
પછી ઓનલાઈન એ લોકોને ઓર્ડર કર્યો. ઓર્ડર કર્યાથી 1.5થી 2 મહિને અમને એ રીંગણી મળી.
બરાબર.
અત્યારે આ મારે 600 ફૂટનો લાંબો શેઢો છે, 600 ફૂટ.
600 ફૂટ. બરાબર.
એની 10 ઓઇલ છે, 10 હાર મતલબમાં
10 હોય. હા, 10 હાર
એવું છે. અને બાકીનું બાજુમાં છે ને એ દેશી છે, એ અત્યારે હા એ અહીંનું છે પ્રોપર અમારે.
હા, અહીંનું. બરાબર છે.
એમાં અત્યારે રીંગણી જાય છે. આમાં અત્યારે કોઈ પણ પ્રકારની જાતિ નથી એવું છે.
હમ હમ
અને આની ક્વોલિટી છે ને સાહેબ, એ બેસ્ટમાં બેસ્ટ આવે છે.
હા,
જો આ ક્વોલિટી ક્યાંય ન જોવા મળે.
બરાબર
જો આ ક્વોલિટી છે ને આ રીતની બને છે.
બરાબર.
ક્વોલિટી એક નંબર બને અને મોર પીસ પ્યોર, પ્યોર મોર પીસ.
પ્યોર મોરપીચ. મિત્રો, આજે તમને વાત કરવાનો છું કે આજે તમે ક્વોલિટી જોઈ લ્યો, મોરપીચ અને જે ડીટીયુ છે ને એકદમ લાંબુ છે, બરાબર. ડીટીયુ તમે જોઈ લ્યો અને આની ક્વોલિટી બી તમને મોરપીચ પ્રોપર મળે છે. અને બીજી વસ્તુ કે આ છે આપણી કલમ રીંગણી, બરાબર, જે મેહુલભાઈએ વાત કરી.
હા,
મેહુલભાઈ, આમાં જોવા જઈએ તો તમે આનો જગ્યા મતલબ માપ કેટલું હોવું જોઈએ આ વસ્તુ કરવા હાટુ?
આનું 7 ફૂટ રાખેલું છે અત્યારે.
હા,
અત્યારે આનું માપ અમે 7 ફૂટ રાખેલું છે, તો એ બંને છેડા ભેગા થઈ ગયેલા છે.
બંને છેડા ભેગા થવા આવ્યા.
હા, આનો સમય અમારે 4 મહિના થયા છે.
બરાબર.
આ રીંગણી 2 વર્ષ સુધી ચાલશે.
અચ્છા, બરાબર
આનું કટિંગ અમારે કરવું પડશે. આજથી 3 મહિના પછી કટિંગ કરી નાખવાનું, પછી પાછું તો ખાતર ને આ તે બધી વસ્તુ આપી દઈશું, એટલે પાછું આ રીતનું ઉત્પાદન ચાલુ થઈ જશે.
બરાબર
મતલબમાં 2 વર્ષ સુધી એકવાર ખર્ચો કરો અને 2 વર્ષ સુધી ઉત્પાદન મેળવો, એ રીતનું થાય આમાં.
બરાબર. એક જ વાર ખર્ચો કરવાનો,
હા, અને 2 વર્ષ સુધી ઉત્પાદન મેળવો.
2 વર્ષ સુધી ઉત્પાદન મેળવવાનું થાય છે મિત્રો.
હા,
કારણ કે ઘણા લોકો ખેડૂતો વિચારતા હોય તો ક્યારે ભાવ આવે ક્યારે ભાવ, પણ આમાં ભાવ આવી જ જાય, એમાં
આવી જ જાય. 2 વર્ષની અંદર ક્યારેક તો આપણને તક મળવાની જ છે.
તક મળવાની છે. બરાબર. બીજું મોટા મોટી વસ્તુ એ છે કે રીંગણની ખુમાસ બહુ સારી છે, રીંગણનો ઘેરાવો સારો છે.
હા,
બાકી આ તમે આ મેં ઊભા છે, જો હું ને મેહુલભાઈ ઊભા છે અત્યારે, આમ રીંગણી જોવો ખાલી, બરાબર. અને ફોન નજીક લાવજો, અહીં ફોન નજીક લાવજો, એ બતાડજો, આમ રીંગણું બતાડો, બરાબર છે, રીંગણું બતાડો, જોઈ લો તમે આ રીંગણ, બરાબર. અને આ છે એની ક્વોલિટી, ઓરિજિનલ મોરપીચ, બરાબર.
ફ્લાવરિંગ પણ સારું છે.
અને ફ્લાવરિંગ તમે જોઈ લો, એક નંબર ફ્લાવરિંગ છે, બરાબર. આ ફ્લાવરિંગનો કોર જુઓ તમે, બરાબર. આ દરેક જગ્યાએ ડીટીયુ
અત્યારે ચોમાસું છે છતાંય કોઈ લોકોને ઉત્પાદન નથી, પણ અમારે આમાંથી ચાલુ છે. દર ત્રીજા દિવસે 50 મણનું ઉત્પાદન આવે છે, દર ત્રીજા દિવસે.
દર ત્રીજા દિવસે 50 મણ.
હા, અત્યારે બીજા જેટલા ખેડૂત છે મારી સાથે, બીજા 10 થી 12 ખેડૂત રીંગણી કરે છે, એને અત્યારે કોઈને ઉત્પાદન જ નથી.
અને અત્યારે હું બરાબર
હાવ લોક થઈ ગયું એમ જ ગણવાનું રહે, કેમ કે 20 દિવસથી અમારે એક જ ધારો સતત વરસાદ ચાલુ છે, એટલે એ લોકોને બંધ થઈ ગયું છે.
સતત, બરાબર.
આમાં ફળ ફૂલ ખરવાની કોઈ ઓલી જ નથી, એટલું બધું નથી ખરતું. જો ફૂલ છે જ તે આપણે બાજુની રીંગણીમાં જોઈએ તો એમાં અત્યારે નથી,
આ એમને જે બાજુમાં પ્લોટ કર્યો છે, જે બાજરી પડખે છે, બરાબર છે.
એમાં અત્યારે ફૂલ નથી જરાય.
આ તમે આ બાજુનો લાગ જુઓ, તમે ખાલી જો બતાવું તમને, આ ક્વોલિટી જુઓ તમે, એ માલ ચાલુ જ છે, બરાબર. આ રહ્યો જો. બીજું કે તમે આ જે પ્લાન્ટ છે એનો ભાવ શું પડે? માન લો ખેડૂત મિત્ર કલમી રીંગણ કરવા માંગતા હોય,
આનો ભાવ મારે એક છોડનો ભાવ છે તો 17 રૂપિયા.
17 રૂપિયા એક છોડનો ભાવ.
હા, એ ન્યા પછી એને લાવવાનું ભાડું અલગ ને બિયારણ મેં અહીંથી જ આપ્યું હતું મોર પીસનું.
અચ્છા, બરાબર.
ત્યાં તો ખાલી ગ્રાફ્ટિંગ કરવા માટે જ આપ્યું હતું, આપણે જે દેશી ભાષામાં
કલમ
કલમ કરવા માટે, એટલે ઓલાનું આપણે આ જંગલી ભાઠું એના ઉપર કલમ કરવામાં આવે, એટલે જંગલી ભાઠાનું એને પાણી નથી લાગતું, પોષણ એ જમીનમાંથી બધું ખેંચી લે.
જંગલી ભાઠું, બરાબર બરાબર છે.
નકર ઘણા ખેડૂત મિત્રોને એવું થાય કે પૂરતા પ્રમાણમાં ખાતર આપે છે ખાતર આપે છે છતાંય તે નથી ઉત્પાદન મળતું. એનું કારણ છે કે મૂળ જ એનું એ રીતનું હોય કે પોષણ ન ખેંચી શકે. અને આ છે ને જંગલી ભાઠું હોય,
તમે બતાવજો ને જંગલી ભાટું જે તમે જે લાવ્યા હોય તો મને બતાડો તો જરા ખેડૂત મિત્રને આપણને ખબર પડે.
આ આપણે ભોરંગડી જે આવે ને, ભોરંગડી જે ધારવાળા વિસ્તારમાં થાય ભોરંગડી, એનું જંગલી ભાઠું છે.
હા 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 હા. જો આ જંગલી ભાટું છે, બરાબર મિત્રો. આ એના સાઈડમાં થતું હોય છે, જે કલમનું થડિયું હોય ને, આ થડિયું તમને બતાડું. આ જો આ થડિયું હોય ને, આ થડિયાની અંદર આ વસ્તુ થાય. સાચી વાત ને?
હા, આ જે જંગલી ભાઠું કાંટાવાળું આવે કે એની આ કાંટાવાળું જંગલી ભાઠું આવે, એની ઉપર આ રીતનું આ મોરપીંછ છે, તો આની કલમ કરવામાં આવે આ રીતનું.
હા, જો આ કાંટાવાળું એ, બરાબર. હા, બરાબર.
એટલે આ જંગલી ભાઠું જે આવે ને એ મને પાણી નથી લાગતું.
હા, એને પાણી નથી લાગતું ને ઉપર આપણું કામ ચાલુ રહે.
નહીં, કદાચ પાણીમાં રીંગણી ડૂબી ગયેલી હોય ને આ, તોય ત્યાંને કાંઈ થતું નથી, નહીં કોઈ અસર નહીં.
હા હા હા, કોઈ અસર નહીં, બરાબર. પછી ઓલો જે ઝમરો થઈ જાય એવું બધું એ આમાં બિલકુલ ન થાય,
હા, એ આમાં ન થાય. નહીં, આ રીંગણીમાં તમે બધી આંટો મારી લો, એ વસ્તુ તમને નહીં જોવા મળે.
બરાબર છે.
એ બાજુમાં જે આપણે ઓલી દેશી રીંગણી કરેલી છે ને અહીંનું લોકલ, એમાં એ વસ્તુ છે અત્યારે, આમાં નથી ક્યાંય.
બરાબર બરાબર. આમાં છે નહીં. એટલે તમારે આમ જોવા જઈએ તો ટોટલ 19 કેટલા રૂપિયા રામાભાઈ?
આમાં 19 રૂપિયા થાય.
19 રૂપિયા છોડવો પડે.
હા, એનું કારણ છે ભાડા સહિત ને એ બધું.
હા, એટલે ભાડા સાઈડ. મિત્રો, તમને જે વાત કરવામાં આવી તો તમારે અહીંથી બિયારણ મોકલવું પડશે, બરાબર. હવે તમને વિચાર ક્યાંથી આવ્યો? આ ક્યાં જોયું હતું આ વસ્તુ તમે?
મેં યુટ્યુબમાં જોયેલું છે.
આ યુટ્યુબમાં જોયું હતું?
હા, યુટ્યુબમાં જોયું હતું.
મેહુલભાઈએ યુટ્યુબમાં જોયું હતું,
યુટ્યુબમાં જોઈને પછી અહીંયાથી અમારા 60 કિલોમીટર દૂર એક ભાઈએ કરેલી હતી, જ્યાં હું રૂબરૂ મુલાકાત લેવા ગયો.
બરાબર. ઓકે,
એટલે એ ભાઈનું મેં જોયું, એને 2 વર્ષ કમ્પ્લીટ રીંગણી ચાલી હતી.
બરાબર.
પછી મેં એને ઉત્પાદનનું પૂછ્યું, એટલે એને 45,000 કિલોનું ઉત્પાદન આવેલું હતું વાર્ષિક.
વાર્ષિક ટોટલ 45,000 કિલો,
હા, એને 4 વીઘાની હતી.
4 વીઘાની, બરાબર.
હા, એટલે એનું મેં જાણ્યું, કર્યું, જોયું બધું, પછી મેં આ વસ્તુ કરી. અમારા મલ્ચિંગમાં છે કમ્પ્લીટલી.
મિત્રો, આ છે આપણો મલ્ચિંગનો ભાગ છે, તમે જોઈ શકો છો, બરાબર. આ ટોટલ મલ્ચિંગમાં અત્યારે રીંગણ બનાવેલા છે, આ તમે જોઈ શકો છો, બરાબર. અને બીજું કે તમે ટોટલ કેટલા ડોકા વાવ્યા છે?
આમાં મેં 3000 વાવેલા છે.
ટોટલ 3000.
આ 3000 છે અને હાદાય 3000 છે.
હાદાય 3000 છે, પણ અત્યારે ઉત્પાદનમાં તમને આમાં ઘણો ફેર.
હા, અત્યારે ઉત્પાદન મારે આમાંથી 40 મણ નીકળે ને તો ઓલામાંથી મારે 10 મણ નીકળે.
હા,
વાવેતર બેયનું સેમ જ છે, પણ આ કલમ વાળું છે ગ્રાફ્ટિંગ ને ઓલું નોર્મલ છે, એ રીતનું છે.
બરાબર બરાબર બરાબર.
આમાં મારે 40 મણ ઉત્પાદન નીકળે ત્યારે ઓલામાં 10 મણ જ નીકળે છે.
મિત્રો, તમે જે વસ્તુ વિચારી કે હવે, અને બીજી કે એની તો મેન વસ્તુ શું છે, એની છટા અને એની જે હાઇટ છે ને, બરાબર, એ બહુ મોટી છે. અને એનો ઘેરાવો તમે જુઓ ને તો તમને આમ એવું લાગે, તમને હું અહીંથી પાછળ ઠેક ઝૂમ કરીને હું બતાડી દઈશ, તમે એની ઓર જુઓ, તમે ખાલી જોઈ લો. આ તમે રીંગણી ઠીક ભરાઈ ગઈ છે ને ખાલી વચ્ચે અંતરે તમે વાત કરવામાં આવે ને તો મેહુલભાઈએ કીધું આપણને 7 ફૂટનું અંતર, બરાબર ને આમ?
હા, 7 ફૂટનું અંતર છે.
અને આમ કેટલું આમ વચ્ચે બીજું બે છોડ વચ્ચે
એ 3 ફૂટનું અંતર છે.
આપણે 3 ફૂટનું અંતર છે. જોઈ લો, એક આ છોડ હોય અને એક આવડો આ છોડ હોય, બરાબર? હા, અમે તમે બીજું એક મોટામાં મોટી વાત કે નીચે અત્યારે આટલો વરસાદ છે ને તો એ પીલા નથી ને અહીંયા તમે જો આમ રીંગણ લાગી ગયું, જો તમામ, બરાબર છે. નીચે ડુખું રીંગણ છે, આ મોટી વસ્તુ કહેવાય, બરાબર. અને બીજું આપણે આ કયું ગામ કહેવાય આપણે?
આપણે બોરડા ગામ.
બોરડા ગામ,
હા, તળાજા તાલુકો, ભાવનગર જિલ્લો.
બરાબર. ભગુડા પડખે આવ્યું,
ભગુડા અહીંયાથી 2 કિલોમીટર દૂર.
ભગુડા અહીંથી 2 કિલોમીટર દૂર. અને આ કોનું ગામ કહેવાય આપણે?
માયાભાઈ કલાકારનું ગામ.
માયાભાઈ કલાકારનું ગામ છે, બરાબર મિત્રો, બધા જાણે જ છે. આપણે એ ગામમાં આવ્યા છે અને મેહુલભાઈએ જે આ રીંગણીનું વિચાર આવ્યો કે ના ભાઈ આ વસ્તુ કરવી છે, તો વિડીયો એટલા માટે બનાવવામાં આવે છે કે તમે પણ પોતે આ ખેતી કરવી હોય તો આ રમાભાઈ તમારું હેન્ડલિંગ કરે એમને,
હા, એ મારા ભાગ્યા છે.
મારો ભાગ જ છે.
ભાગ જ છે, બરાબર. રમાભાઈ કેવી છે ખેતીમાં?
રેડી છે,
તમે ભાગ્યાભાઈ છો કે ઘણી જગ્યા બધા મોટા ભાગે લોકો બહાર રહેતા હોય ને ભાગ્યાભાઈ ખેતી કરતા હોય.
નહીં, મેનેજમેન્ટ મારે કરવાનું, કામ એને કરવાનું.
હા, પણ તમને આ રીંગણી મેહુલભાઈ કરી કેવું લાગ્યું?
રેડી લાગ્યું.
એક નંબર. તમે 2 વર્ષ લગીને હવે બીજી મગજમારી નહીં એમને. તો રીંગણા તોડવાના જ છે મિત્રો. અત્યારના ભાવમાં કેટલું બિલ બને મેહુલભાઈ?
અત્યારમાં ભાવમાં મારે દર ત્રીજા દિવસે 30,000 થી 35,000 નું બિલ બને છે.
બરાબર, દર ત્રીજે દી 30,000 થી 35 હજારનું બિલ. આપણો 16 ગુઠાનો વીઘો ને, 16 ગુઠાનો વીઘો કાઠિયાવાડનો લાગે.
હા, 16 ગુઠા.
4 વીઘા કર્યું છે ને, 4 વીઘા કર્યું છે મિત્રો, બરાબર.
હા, 4 વીઘા.
અંતર મોટું છે એટલે 3000 પ્લાન્ટ છે, બરાબર.
હા
7 બાય 3નું છે આ જગા, બરાબર છે.
હા,
બીજી વસ્તુ કે આમાં બહુ જીવાત બીવાતનું કોઈ એવો બહુ બહુ ખાસ પ્રશ્ન નોર્મલ
એ તો નથી એટલો બધો પ્રશ્ન,
એટલો બધો છે બીજામાં તમને જોવા મળશે ને એવો નહીં મળે.
એવો નહીં.
જમરાવાનો પ્રશ્ન બહુ જોવા નથી મળતો, તડતડિયાનો જોવા નથી મળતો.
મેન પ્રશ્ન અમારે ઈ જ છે, જમરાવવાનો જ પ્રશ્ન છે.
હા,
બાકી બીજી વસ્તુને તમે પહોંચી વળીએ, પણ જમરાવવાને આગળ અમારું કાંઈ ના હાલતું, એટલે અમે આ વસ્તુ વસાવી છે.
બરાબર બરાબર. તો ઓકે
એટલે આમાં જમરાવવાનો પ્રશ્ન જરાય નથી અત્યાર સુધીમાં તો નથી. આ 6 મહિના જેવું થયું છે, પણ અત્યાર સુધીમાં જમરાવવાનો પ્રશ્ન નથી.
ટોટલ મિત્રો એટલું કહી શકું કે એમણે જે ખેતી કરી છે રીંગણની, અને રીંગણની અંદર જો તમે પણ આ કલમવાળી રીંગણી કરવા માગતા હોય અચૂક સંપર્ક કરજો. એમનો કોઈ બિઝનેસ નથી, પણ એ ખેડૂત જ છે. આપણે ખેડૂત છે અને ખેડૂત તરીકે ખેડૂતના માહિતી મળે એટલા માટે આપણે વિડીયો બનાવીએ છીએ. અને હજુ પણ તમે લાઈક ના કરી તો કરી દેજો અને મેહુલભાઈ માટે, અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને બીજી વસ્તુ ના ખબર પડે તો અવશ્ય ફોન કરજો. અને એમની પાસે જો ફોન રિસીવ ના થાય કે કોઈ કામમાં હોય તો મને ફોન કરી શકો છો, તો હું તમને થોડી માહિતી આપી શકીશ, બરાબર.
હા,
કે મેહુલભાઈ ફોન ઘણાય આવશે હો, કાંઈ વાંધો નહીં ને?
કાંઈ વાંધો નહીં, ભલે ને આપણે તો સાચી માહિતી આપવાની છે ને સાહેબ.
હા, એમ હા, બસ. એટલે આપણે એક જ વસ્તુ છે, એકવાર કાલે આંટો તો માર્યો હતો, પણ બીજી વાર સવારમાં મેં કહું ખેડૂત માટે આંટો મારવાનો છે ને ખેડૂત જો જાગૃત થશે તો આપણે ખેડૂત માટે આપણે ખાસ આ વિડીયો બનાવી છે. તો તમે જે મેહુલભાઈ માહિતી આપી બદલ જોરદાર ખૂબ ખૂબ આભાર તમારો. બરાબર, okay, thank you so much.